તો તાપી જિલ્લાના નિઝર તાલુકામાં ચકચારી ઘટના સામે આવી છે. જણાવવા માંગીશ કે સાહીઠ વર્ષીય એક દુકાનદાર સાત વર્ષની માસૂમ બાળકીને પેપ્સીની લાલચ આપી પહેલા માળે લઈ ગયો હતો, જ્યાં તેણે બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. જો કે બાળકી રડતી રડતી ઘરે પહોંચતા આરોપીનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે. ગત તારીખ નવ એપ્રિલના રોજ નિઝર તાલુકાના એક ગામે બાળકી કંઈક ખરીદવા માટે દુકાને ગઈ હતી, જે દરમિયાન દુકાન ચલાવતા સાહીઠ વર્ષીય આરોપી દશરથ પાડવીએ બાળકીને પેપ્સી આપવાની લાલચ આપી હતી, જે માટે બાળકીને પોતાના ઘરના પહેલા માળે લઈ ગયો હતો, જ્યાં તેણે માસૂમ બાળકી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર ઘટનામાં નિઝર પોલીસે આરોપીની ધરપકડ કરી પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક બળાત્કારનો અને the Protection of Children from Sexual Offence એટલે કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો સાત વર્ષની બાળા ઘરની બાજુના દુકાનમાં પેપ્સીકોલા લેવા માટે ગયેલ અને દુકાનદાર નામે દશરથ બદુભાઈ પાડવી, ઉંમર વર્ષ આશરે સાહીઠ વર્ષ, કે જેણે દુકાનમાં જબરદસ્તી બદકામ આ દુષ્કર્મ કરેલ અને આ આરોપીની નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એની ધરપકડ કરેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.